જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન સ્યારા સુરતથી તમારું ગુજરાતી ફૂડમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાશ્મીરી બિરયાની. આપણે બિરયાની બનાવવાની છે તો તેના માટે આપણે બાસમતી ચોખા લીધેલા છે અઢીસો ગ્રામ, ને આપણે પાંચ કાંદા સુધારીને રાખ્યા છે. આ રીતના સમારી લેવાના, એકદમ પતલા. વટાણા જોશે, થોડુંક ફુલાવર સુધારીને રાખ્યું છે, એક ટમેટો સુધારીને રાખ્યું છે, કેપ્સિકમ મરચાં લીધેલા છે અને ગાજર લીધેલું છે. વઘાર કરવા માટે આપણે લીલો લીમડો લીધેલો છે, દહીં જોશે અને બિરયાનીનો મસાલો જોશે અને બે ચમચી ઘી જોશે, લીલા ધાણા જોશે ને પાણી જોશે ને તેલ જોશે. સૌ પ્રથમ તો પહેલાં આપણે ચોખા ધોઈ લેશું. બે પાણીએ ચોખા ધોશું, જેથી કરીને જે ઉપરનું જે મેલ હોય એ બધો નીકળી જાય. આ રીતના હાથ વડે ઘસી નાખવાના, જેથી કરીને એકદમ વ્હાઈટ થઈ જાય ચોખા. તમે જોઈ શકો છો કે કેટલા સરસ થઈ ગયા છે ચોખા. બીજી વાર પણ ધોઈ લેશું. ચોખા સરસ ધોવાઈ ગયા છે બે પાણીમાં. તો હવે આપણે ચોખ્ખું પાણી લીધેલું છે તપેલામાં, તેમાં આપણે પલાળી રાખશું. આમાં પાંચ મિનિટ આપણે પલાળી રાખવાના. ત્યાં સુધીમાં આપણે કાંદા વઘારી લઈએ. ગેસ ચાલુ કરીશું. કાંદા વઘારવામાં આપણે તેલ થોડુંક વધારે નાખીશું.
તેલ ગરમ થઈ જાય પછી આપણે વઘાર કરીશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે તો હવે આપણે કાંદા શેકી લેશું. એકદમ બ્રાઉન કલરના કરવાના છે. હળવા હાથે હલાવતા રહેશું. હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો પ્લીઝ ભૂલ્યા વગર કરી નાખજો, જેથી કરીને મારા નવા નવા વિડીયો તમારી સામે સૌથી પહેલાં પહોંચે. ધીમા તાપે આપણે ચડવા દેશું. તમે જોઈ શકો છો કલર ચેન્જ થવા લાગ્યો છે. હજુ આપણે પાંચ મિનિટ માટે રહેવા દેશું.
ડુંગળી સરસ તળાઈ ગઈ છે, તો હવે આપણે એક ઝારામાં કાઢી લેશું, જેથી કરીને વધારાનું તેલ બધું નીતરી જાય. આ રીતના કાંદા થવા દેવાના. એકદમ બ્રાઉન કલર થઈ જવો જોઈએ. હવે આપણે બધા મસાલા વઘારી લેશું. આ તેલ લીધેલું છે એમાંથી આપણે થોડુંક તેલ કાઢી લેશું. ગેસ ધીમો રાખીશું. સૌ પ્રથમ આપણે હિંગ નાખીશું. અડધી ચમચી હિંગ નાખીશું. તમાલપત્ર નાખીશું. લાલ મરચું નાખીશું. બે તજના ટુકડા નાખીશું ને એક ફૂલ નાખીશું. બે લવિંગ નાખીશું. કડી પત્તા લીધેલા છે તે નાખશું. ગાજર નાખી દેશું. ગેસ ધીમો રાખીશું. કેપ્સિકમ મરચાં લીધેલા છે તે નાખશું. ફુલાવર લીધેલું છે તે નાખી દેશું. બટાણા લીધેલા છે લીલા તે નાખશું. અડધી ચમચી હળદર નાખશું. કાશ્મીરી લાલ મરચું એક ચમચી નાખીશું. એક ચમચી નમક નાખીશું. વાટેલું જીરું નાખીશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની. ઉપરથી આપણે ટમેટા નાખી દઈશું.
થોડાક કાંદા છે તે નાખી દેશું, થોડાક રાખીશું આપણે. ધાણા નાખી દેશું લીલા. જે દહીં લીધેલું છે એક ચમચો એક તે નાખી દેશું. બધું બરાબર મિક્સિંગ કરી લેશું. ઉપરથી થાળી ઢાંકી દેશું. ધીમા તાપે આપણે પાકવા દેશું. ત્યાં સુધીમાં આપણે ચોખા બાફી લઈએ. વરાળમાં આપણે બાફવા દેવાનું છે શાક. ત્યાં સુધીમાં આપણે ચોખા બાફી લઈએ. આ પાણી લીધેલું છે, પાણી બરાબર ઉકળવા દેવાનું છે. ઉપરથી થાળી ઢાંકી દેશું એટલે ઝડપથી પાણી ગરમ થઈ જાય. પાણી સરસ ઉકળી ગયું છે તો તેમાં આપણે નમક નાખી દેશું. અડધી ચમચી નમક નાખશું. તમાલપત્ર નાખી દેશું. લવિંગ નાખી દેશું બેને, તજ નાખી દેશું. લાલ મરચું નાખી દેશું. એક એલચીનો દાણો નાખી દેશું. આખું જીરું લીધેલું છે તે નાખી દેશું. ત્યાં સુધીમાં આપણે ભાતમાંથી પાણી કાઢી લઈએ. ચોખા પલાળીને રાખ્યા હતા તે પાણી આપણે કાઢી લેશું. આ રીતના એકદમ વ્હાઈટ કલરના ચોખા થઈ જાય છે. પાણી ઉકળી ગયું છે તો તેમાં આપણે નાખી દઈએ. હળવા હાથે આપણે હલાવી નાખશું. આપણે વધારે ચોખાને પાકવા નથી દેવાના, થોડા કાચા રાખવાના છે, જેથી કરીને આપણી બિરયાની બહુ સરસ બને. ધીમા તાપે પાકવા દેશું. ત્યાં સુધીમાં આપણે આ મસાલો જોઈ લઈએ.
તેમાં આપણે એક ચમચી ઘી નાખી દઈશું. દેશી બિરયાનીનો મસાલો લીધેલો છે તે અડધી અડધી ચમચી નાખશું આપણે. પાંચ મિનિટ રાખીશું ત્યાં સુધીમાં ભાત બફાઈ જાય. હવે જોઈ લઈએ ભાત પાકી ગયા છે કે કેમ. એકદમ વધારે પાકવા નથી દેવાના, બસ આ રીતના જ રાખવાના ભાત. હાથ વડે ભાંગી લેવાનો દાણો. સરસ પાકી ગયા છે. બસ આવી રીતના જ ચોખા પાકવા દેવાના છે. જે ઉપર આપણે મસાલો ગરમ નાખેલો હતો તે ઉપરથી કાઢી લેશું. એક ભાતિયામાં કાઢી લેશું ભાતને. જે પાણી વધારાનું છે તે બધું નીકળી જાય. આ રીતનો છૂટો દાણો થવા દેવાનો, એકદમ અલગ અલગ દાણો થઈ જાય. જે ઉપર ગરમ મસાલા છે તે કાઢી લઈએ. પાંચ મિનિટ રહેવા દઈએ જેથી કરીને પાણી બધું નીકળી જાય. હવે આપણે મસાલો જોઈ લઈએ. આપણે થોડુંક કાઢી લેશું. આપણે ગરમ ગરમ ભાત જ નાખવાના છે આમાં. ઉપરથી આપણે મસાલો પાછો નાખીશું.
જે આપણે કાંદા વધાર્યા હતા તે ઉપરથી વેરી દેશું. ઉપરથી ધાણા રાખી દેશું. દેશી ઘી નાખી દેશું ચમચી એક. ગેસ ધીમો રાખીશું અને આપણે ઉપરથી થાળી ઢાંકી દઈશું, જેથી કરીને વરાળ બહાર ન નીકળે. વરાળ બહાર ન નીકળવી જોઈએ એવી રીતની થાળી ઢાંકવાની. વરાળથી ભાત બાફવાના છે. દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લઈએ. આપણે ભાતને નીચેથી આમ હળવા હાથે ઉચકાવાના છે, જેથી કરીને ભાતનો દાણો ભાંગી ન જાય. એટલી સરસ સુગંધ આવે છે. એકદમ હળવા હાથે હલાવવાના.
સરસ તૈયાર થઈ ગયા છે ભાત, નીચે ઉતારી લેશું. બિરયાની સરસ પાકી ગઈ છે, તો હવે આપણે સર્વ કરી લેશું. તૈયાર થઈ ગઈ છે આપણી કાશ્મીરી બિરયાની. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચોક્કસથી તમે આ રેસીપી બનાવજો.